નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Shree Van Vidhalaya Ambabariથી હું કલ્પનાબેન પટેલ. મિત્રો, ધોરણ 12નું ગુજરાતીના લેખન વિભાગમાં આપણે અરજી લેખન વિશે જોઈશું. અરજી લેખન તમને પરીક્ષામાં પૂછાય છે, એ વિભાગમાં 5 માર્કના પ્રશ્નમાં પૂછાય છે અને એમાં તમારે કઈ અરજી લખવા માટે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે એની ચર્ચા આપણે કરીશું. મિત્રો, અગાઉના ધોરણમાં તમે પત્ર લેખનનો અભ્યાસ કરી ચૂક્યા છો કે પત્ર લેખન કઈ રીતે કરવાનું હોય છે, પત્ર લેખનના વિવિધ સ્વરૂપો હોય છે એના વિશે પણ આપણે જાણીએ જ છે. તેના જ બીજા એક સ્વરૂપ તરીકે અરજી લેખન છે. અરજીપત્ર અને અંગત પત્રના માળખા વચ્ચે એક સામાન્ય તફાવત હોય છે. અરજી એ એક પ્રકારની વિનંતી છે, એટલે જરૂરી તમામ વિગત માહિતી એમાં રજૂ કરવાની હોય છે અને પત્રો જે છે એ મોટે ભાગે અંગત હોય છે, એટલે એને વ્યક્તિ સાથે સંબંધ હોય છે. જ્યારે અરજી એ જાહેર અને એક બિન અંગત હોય છે, એટલે એને વ્યક્તિના હોદ્દા સાથે સંબંધ હોય છે. આપણે અરજી કઈ રીતે લખવાની છે એનો એક થોડી માહિતી મેળવીએ તો અરજી લખતા પહેલાં સૌથી પહેલાં તમારું જે પેજ હોય એમાં જમણી તરફ સરનામું લખવાનું છે કે અરજી કરનારનું સરનામું જે તમે અરજી લખો છો તેના ઉપરના ભાગે જમણી બાજુએ લખવું. સરનામું લખતી વખતે સૌ પ્રથમ જે અરજી કરનાર છે, જે લખનાર છે એનું નામ લખવાનું છે. ત્યારબાદ વિસ્તારનું નામ. વિસ્તાર એટલે તમે ધારો કે કોઈ સોસાયટીમાં રહેતા હોય તો એ સોસાયટીનું નામ લખવાનું છે. ધારો કે તમે કોઈ તમારું જે કોઈ ફળિયું હોય તે ફળિયાનું નામ લખવાનું છે, અથવા તો તમે કોઈ કોલોનીમાં રહેતા હોય અથવા તો તમારા આજુબાજુ કોઈક બાગ હોય તો એ બાગ એ વિસ્તારનું નામ લખવાનું છે અને એ રીતે તમારે તમારું એડ્રેસ સરનામું લખવાનું છે અને છેલ્લે શહેરનું નામ લખવાનું અને આ નામ લખાઈ ગયા બાદ તમારે તારીખ લખવાની રહે છે. આપણે એક ઉદાહરણ તરીકે જોઈએ. જુઓ, નામ તો દર્શન વી પટેલ, પ્લોટ ફ્લેટ 106, ચંદ્રોદય, વિસ્તાર તો તાપી કોલોની, કતારગામ અને શહેર તો સુરત. તો આ રીતે સરનામું જ્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી વિભાગ મુજબ અલ્પવિરામ મૂકવો. આપણે અહીં જોઈએ કે 106 ચંદ્રોદય, ત્યારબાદ અલ્પવિરામ છે, તાપી કોલોની, કતારગામ, ત્યારબાદ અલ્પવિરામ છે, એટલે કે સ્ટેપ બાય સ્ટેપ લખવાનું છે અને અંતે શહેરનું નામ લખ્યા બાદ ત્યાં પૂર્ણવિરામ મૂકવું અને ત્યારબાદ છેલ્લે તમારે તારીખ લખવાની છે. તો આ રીતે તમારું સરનામું લખાઈ ગયા બાદ તમારે સંબોધનમાં હવે તમે જેને અરજી કરવાના છો એનું સરનામું તમારે લખવાનું છે કે અરજી જેને સંબોધીને કરવાની હોય તેનો હોદ્દો અને સરનામું તમારે લખવાનું છે. ધારો કે તમે કોઈ સ્કૂલમાં આચાર્ય સાહેબને અરજી કરતા હો તો પ્રતિ આચાર્ય શ્રી, લોકનિકેતન વિદ્યાલય, મણિનગર, અમદાવાદ, આ રીતે કરી શકો. એ ઉપરાંત ધારો કે તમે કોઈ આરોગ્ય અધિકારીને અરજી કરતા હોય તો પ્રતિ આરોગ્ય અધિકારી શ્રી, મહાનગરપાલિકા, વડોદરા, એ રીતે તમે અરજી કરી શકો. એ ઉપરાંત જો તમે કોઈ બેંકમાં અરજી કરતા હો તો પ્રતિ manager Shri, Bank of Baroda, Fatehnagar, Ahmedabad, એટલે કે જે તમે વિસ્તારમાં રહેતા હોય એ વિસ્તાર ના જે અધિકારી હોય એને એ અધિકારીને સંબોધીને તમારે અરજી કરવાની છે. તો આ રીતે તમારે જ્યારે જે અરજી તમે કરો છો તો તે અધિકારીને તેના હોદ્દાની રૂએ તેમને સરનામું તમારે લખવાનું હોય છે. આ બે લખાઈ ગયા બાદ તમારે વિષય દર્શાવવાનો છે કે તમે શેની બાબત, તમને કઈ સમસ્યા છે અને કયા વિષયની તમારે રજૂઆત કરવાની છે એ તમારે સંક્ષેપમાં લખવાનું છે. તો વિષય અને સંદર્ભ, ધારો કે અરજીમાં જે વિષયની વાત તમારે લંબાણપૂર્વક કરવાની છે તેનો એક લીટીમાં સંક્ષેપ કરીને લખવો અને જો કોઈ સંદર્ભ જોડાયેલો હોય તો તેનો ઉલ્લેખ કરવો. આપણે એક ઉદાહરણ જોઈએ. ધારો કે વિષય તો ગુજરાતી વિષયના શિક્ષક તરીકે જોડાવા માટે ધારો કે તમે કોઈ હાઈસ્કૂલના આચાર્યને અરજી કરતા હો તો એ આધારે હોય તો તમારે વિષયમાં લખવાનું કે ગુજરાતી વિષયના શિક્ષક તરીકે ઉમેદવારી નોંધાવવા અંગે, તો એ તમારે સંક્ષેપમાં લખવાનું છે. ને સંદર્ભ એટલે તમે આ માહિતી કયા શેમાંથી મેળવી, તો કે ગુજરાત સમાચાર દૈનિક પત્ર તારીખ 10/8/2016માંની જાહેરાત, અથવા તો તમે જે તે વર્ષમાં કરી હોય એ વર્ષનું તમારે એ જાહેરાતને આધારે લખવાનું છે. તો એ વિષય અને સંદર્ભ લખ્યા બાદ તમારે એ વિષયને હવે લંબાણપૂર્વક સમજાવવાનું છે. તો એ વિષય વર્ણન આવશે કે વિષયમાં દર્શાવેલ બાબતને વિસ્તારપૂર્વક આ વિભાગમાં તમારે સમજાવવાનું છે. આ વિભાગની શરૂઆતમાં તમારે જે તે અધિકારીને તમે જે અરજી કરતા હો તો એને માનવાચક જે શબ્દો છે એનાથી સંબોધન કરવાનું છે. શ્રીમાન અથવા શ્રીમતી, શ્રીયુત અથવા તો તમે મહોદય, અધિકારી સાહેબ શ્રી, તો આ રીતે સંબોધન કરીને ત્યારબાદ જ વાતની શરૂઆત તમારે કરવાની છે. અને એ તમારે વિગતપૂર્વક લંબાણપૂર્વક સમજાવ્યા બાદ અંતે અરજી કરનારની શું અપેક્ષા છે એનો ઉલ્લેખ કરવાનો અને વિનય વાક્યો દ્વારા સમાપન કરવું કે આભાર સહ દ્વારા આપણે એનું સમાપન કરી શકીએ. અંતે અરજી પૂર્ણ થયા બાદ જમણી તરફ ફરી જે અરજી કરનાર છે એણે આપનો વિશ્વાસુ કરી એને ત્યાં સહી કરવી. સહી અવાચ્ય હોય તો કૌંસમાં પૂરું તમારું નામ લખવું અને આ રીતે તમારે અરજી પૂર્ણ કરવાની હોય છે. અરજી હોય તો અરજીની નકલ સાથે વધારાના આધારો જો તમે જોડ્યા હોય તો તે દર્શાવવું અને અરજીની નકલો કોને મોકલી રહ્યા છો તેની વિગત પણ તમારે નોંધ કરવાની. તો આ રીતે અરજીમાં આટલી બાબતોનું ધ્યાન રાખવાનું હોય છે. આપણે એક ઉદાહરણ નમૂનો આપણે જોઈશું અરજીનો. બેંક ઓફ, ધારો કે તમને કોઈક એક અરજી પૂછાય કે તમારા ગામ પાસેની કેટલીક ફેક્ટરીઓનું ગંદુ પાણી તમારા ગામના નાના તળાવોના પાણીને દૂષિત કરે છે, કૂવાના પાણી દૂષિત થયા છે, પીવાલાયક રહ્યા નથી, રોગચાળાનો ભય છે, એ અંગે તાત્કાલિક ઘટતા પગલાં લેવા રાજ્યના આરોગ્ય મંત્રીને ફરિયાદ કરતી અરજી કરો. ધારો કે આ પ્રકારની અરજી તમને પરીક્ષામાં પૂછાય. આ અરજી બોર્ડની પરીક્ષામાં પણ એકથી બે વાર પૂછાઈ ચૂકી છે. તો મિત્રો, ધારો કે તમને આ પ્રકારની અરજી પૂછાય તો સૌથી પહેલાં તો તમારે તમારી અરજીની શરૂઆતમાં તમારે સરનામું લખવાનું છે. અહીં નામ નથી આપ્યું પણ તમે કોઈ પણ નામ લખી શકો. મુપો મોલીપુર, તાલુકો મહેસાણા, જિલ્લો મહેસાણા અને તારીખ તમારે લખવાની છે. આ ઉપરાંત તમે સુરતનું પણ એડ્રેસ ભરી શકો અથવા તો તમે જે તે વિસ્તારના હો એ વિસ્તારનું તમારે સરનામું તમારું લખવાનું છે. અને ત્યારબાદ તમારે જેમને અરજી કરવાની છે એમને સંબોધન કરવાનું છે. અહીં આપણને રાજ્યના આરોગ્ય મંત્રીને અરજી કરવા માટે કીધી છે, એટલે આરોગ્ય મંત્રી, રાજ્યના આરોગ્ય મંત્રીને અરજી કરવાની હોય એટલે આપણે એ અરજી ગાંધીનગર મોકલવાની હોય તો તમારું એડ્રેસ પણ એ પ્રમાણે હોવું જોઈએ કે પ્રતિ છે અલ્પવિરામ આપવાનું છે, માનનીય આરોગ્ય મંત્રી શ્રી અને ત્યારબાદ અલ્પવિરામ ગુજરાત રાજ્ય ગાંધીનગર, અને ત્યાં ફૂલ સ્ટોપ એટલે કે પૂર્ણવિરામ મૂકવાનું છે. તો આ રીતે તમારે સરનામું જે છે એ જે લખો ત્યારે તમે સ્ટેપ બાય સ્ટેપ લખવાનું છે, અલ્પવિરામ અને ત્યારબાદ છેલ્લે એને આ રીતે પૂર્ણવિરામ કરી એ સરનામાને વ્યવસ્થિત લખવાનું છે. ત્યારબાદ તમારે વિષય દર્શાવવાનો છે કે કઈ બાબતની કઈ સમસ્યા તમે રજૂ કરવાના છો એને સંક્ષેપમાં લખવાનું છે. તો વિષય: ફેક્ટરીઓના દૂષિત પાણીની ગામજનોના સ્વાસ્થ્ય પર થતી અસરો અટકાવવા ઘટતું કરવા બાબત. તો આ રીતે તમારે એને સંક્ષેપમાં રજૂ કરવાનું છે અને ત્યારબાદ તમારે અરજી જ્યારે એને વિસ્તૃતમાં રજૂ કરવાના છો તો એ રજૂ કરતાં પહેલાં ફરી તમારે એ જે અધિકારી હોય અથવા તો જે સાહેબ હોય એમને માનવાચક શબ્દોથી તમારે સંબોધન કરવાનું છે કે મહોદય શ્રી અથવા તો સાહેબ શ્રી અથવા તમે કોઈ માનવાચક જે શબ્દો છે એનાથી તમારે એ અરજીની શરૂઆત કરવાની છે. સાદર વંદન, તમે અહીં સાદર પ્રણામ, સાદર વંદન, સવિનય સહજય ભારત સાથે લખી જણાવવાનું કે આ રીતે તમે એ શરૂઆત કરી શકો. છેલ્લા કેટલાક સમયથી અમારા ગામની દક્ષિણાદી બાજુ ઇન્ડસ્ટ્રીયલ ઝોન તરીકે સરકારે ઉદ્યોગ ધંધા માટે ફાળવી છે. આનંદની વાત છે કે એથી નાના ગામડાના લોકોને પણ રોજીરોટી મળી રહે છે, પણ બીજી બાજુ એની આડઅસરો પણ તરફ દુર્લક્ષ સેવાતું લાગે છે. છેલ્લા કેટલાક સમયથી ગામ માથે આરોગ્ય વિષયક સંકટ ઊભું થયું છે. ફેક્ટરીઓનું દૂષિત ને ગંદુ પાણી અમારા ગામના બે નાના તળાવોના પાણીને દૂષિત કરે છે. તળાવના દૂષિત પાણીની અસર ગામની આસપાસના લોકવપરાશના કૂવાઓમાં પણ થવા લાગી છે. કૂવાના પાણી દૂષિત થયા છે. એ અંગે ફેક્ટરીના માલિકોને, સ્થાનિક કચેરીઓના લાગતા વળગતા અધિકારીઓને લેખિતમાં અનેકવાર જાણ કરી હોવા છતાં એ લોકોની લાગવગને કારણે ગામની ફરિયાદ કોઈ કાને ધરતું નથી. આજે ના છૂટકે અમે આપ નામદારશ્રીને એ અંગે ઘટતું કરવા અરજ કરીએ છીએ. તો આ રીતે તમારે તમારી જે સમસ્યા હોય એની રજૂઆત કરવાની છે. આ પાણીના પ્રદૂષણને અટકાવવા યોગ્ય પગલાં નહીં લેવાય તો માનવો અને પશુઓના સ્વાસ્થ્ય ઉપર ગંભીર અસરો થશે, રોગચાળો ફાટી નીકળશે, અનેકનો ભોગ લેવાશે. એ પ્રકૃતિ ઝેરી પાણીનો સોરી આ પ્રદૂષિત ઝેરી પાણીનો યોગ્ય નિકાલ કરવા અંગે જેમ બને તેમ ઝડપથી ઘટતું કરવા વિનંતી છે. તો આ રીતે છેલ્લે તમે તમારી જે કંઈ શું આશા છે, અપેક્ષા છે એની રજૂઆત કરવાની છે. અને ત્યારબાદ તમે જેમને લાગતા વળગતાને જે અરજી કરી હતી એના જે તમારી પાસે જે હોય નકલ એ ઝેરોક્સ તમારે મોકલવાની છે. તો એમાં બિડાણ, તો કે અત્યાર સુધી લાગતા વળગતાઓને કરેલી અરજીઓની ઝેરોક્સ, તો આ રીતે તમારે બિડાણ મોકલવાનું છે. અને આપનો વિશ્વાસુ, તો તમે ઉપર ધારો કે જે નામ લખ્યું હોય એ તમારે નીચે પણ લખવાનું છે. અહીં XYZ આપ્યું છે, તમે પણ જો ઉપર નામ કોઈ ન દર્શાવ્યું હોય તો આ રીતે તમે અરજીને પૂર્ણ કરી શકો છો. એટલે તમારે પરીક્ષામાં અરજી પૂછાય તો આ રીતે લખવાની રહેશે. આપણા પાઠ્યપુસ્તકમાં એક અરજી છે, એ અરજી તમારે તમારી નોટબુકમાં લખવાની છે અને એ અરજી લખીને તમારે ગૃહ કાર્યમાં મોકલવાનું રહેશે કે એમાં અરજી આપી છે. સતત વરસાદ વરસવાને કારણે તમારા વિસ્તારમાં ગંદકીનું પ્રમાણ વધ્યું છે, તે દૂર કરવા નગરના અધિકારીને અરજી કરો. તો આ અરજી તમને પરીક્ષામાં પણ પૂછી શકાય. અને આ પાઠ્યપુસ્તકમાં આપણા જે અરજી છે એ તમારે તમારી જે નિબંધની નોટ તમે બનાવેલી છે એ નિબંધની નોટમાં તમારે લખવાનું છે અને એ લખીને તમારે ફરજિયાતપણે મોકલવાની રહેશે. Thank you.